વિકાસના કામો અને રેલવે ઓવરબ્રિજને કારણે વિસનગરની રોનક પર લાગેલા ટ્રાફિક જામના ગ્રહણને દૂર કરવા માટે કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ મેદાનમાં ઉતર્યા છે. ટ્રાફિકની વિકરાળ સમસ્યાના કાયમી ઉકેલ માટે શનિવારે નગરપાલિકાના હોલ ખાતે વેપારીઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં વેપારીઓએ તેમની સૌથી મોટી પીડા વ્યક્ત કરી. તેમણે રજૂઆત કરી કે બેફામ ટ્રાફિકને કારણે તેમના વેપાર ધંધા પડી ભાંગ્યા છે. સાથે જ પોલીસ દ્વારા ટ્રાફિક પોઈન્ટ ફાળવ્યા હોવા છતાં પણ કર્મચારીઓની ગેરહાજરી પર પણ ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેને લઈ ટ્રાફિક બેફામ બની રહ્યો છે. સમગ્ર મામલાની ગંભીરતાને જોતા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જિલ્લા પોલીસ વડાને સ્પષ્ટ અને કડક સૂચનાઓ આપી હતી, જેમાં પોલીસ તંત્રે કોઈપણ ભલામણ કે દબાણ વગર કડક હાથે કાર્યવાહી કરવી પડશે. પોલીસ સ્ટાફમાં તાત્કાલિક વધારો કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ફરજ પરના સ્થળે અધિકારીઓ દ્વારા નિયમિત ચેકિંગ કરવા પણ સૂચના અપાઈ છે. રેલવેના આગમન પહેલા તમામ ટ્રાફિક પોઈન્ટ પર વિશેષ તકેદારી રાખવા પણ આદેશ કરાયો છે. વેપારીઓએ ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે વૈકલ્પિક માર્ગો શરૂ કરવાના રચનાત્મક સૂચનો કર્યા હતા, જેમાં એમએન કોલેજ તરફથી એક માર્ગ કાઢવા અને ગંજ બજારના પાછળના ભાગના રસ્તાઓ ચાલુ કરવાના સુઝાવોનો સમાવેશ થાય છે. મંત્રીએ આ સૂચનો પર સકારાત્મક વિચારણા કરી સંબંધિત અધિકારીઓને ત્વરિત પગલાં લેવા તાકીદ કરી છે. શહેરના પ્રશ્નોના કાયમી નિરાકરણ માટે મંત્રીએ એક કમિટીની રચના કરવાનો પણ નિર્દેશ આપ્યો છે, જે દર પંદર દિવસે બેઠક કરીને શહેરના મહત્વના પ્રશ્નો અંગે ચર્ચા કરશે. આ બેઠકમાં પ્રાંત અધિકારી વિકાસ રાતડા, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુભાઈ શુક્લા, ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને વેપારી મંડળના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંદર્ભે કયા કયા પ્રશ્નોની આપણે ચર્ચા થઈ?
વિસનગર શહેરની અંદર રેલવે ઓવરબ્રિજ બનવાના કારણે જે ટ્રાફિક એ સીધે સીધો શહેરમાં પ્રવેશવાની બારોબાર નીકળી જતો હતો, એ હવે વાયા શહેર થઈ અને વડનગર, અંબાજી, ખેરાલુ તરફ નીકળી રહ્યો છે અને એ બાજુથી જે આવતો હતો એ ટ્રાફિક પણ શહેરમાં થઈ અને એ બહાર નીકળી રહ્યો છે. એવા સંજોગોમાં આ ટ્રાફિકની સમસ્યા જ્યાં સુધી ઓવરબ્રિજનું નિર્માણ પૂરું ના થાય ત્યાં સુધી આ સમસ્યા માટે પોલીસ વિભાગ અને સાથે પ્રજાના પ્રતિનિધિઓ, મર્ચન્ટ એસોસિએશન, વેપારી મહામંડળ, ગંજ બજાર વગેરે સભ્યો સાથે વિગતે ચર્ચા કરી અને એના પ્રોબેબલ સોલ્યુશન સાથે, એમાં ગટરનો વિષય, નગરપાલિકાના કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદર ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારું પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓ અને આગામી સમયમાં એ ઝડપથી એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મિટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ છે અને એ મુદ્દાઓ ઉપર probable S P Shri Himanshu Shukla, D Y S P Shri, P I Shri, chief officer Shri, પ્રાંત ઓફિસર વગેરે બધા અધિકારીઓ, જીયુડીસીમાંથી પણ અધિકારીઓ, આરએનબીના અધિકારીઓ સાથે બેસીને વિગતે આગામી સમયમાં ઓછામાં ઓછી તકલીફે વિસનગરનો ટ્રાફિક સુચારુ ચાલુ રહે અને ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની આજની મિટિંગ હતી. બધાએ પોતાના સજેશન આપ્યા, આવકારદાયક હતા અને એ પ્રમાણે હવે એક્શન પ્લાન બની અને આગામી સમયમાં એનો અમલ કરીશું.
સાહેબ, ડેવલપમેન્ટ ફેઝ કેટલો સમય રહેશે?
જ્યાં સુધી આ બહુ ક્લિયર છે કે જ્યાં સુધી આ ઓવરબ્રિજનું કામ નિર્માણ પૂરું નહીં થાય ત્યાં સુધી જે મુખ્ય રોડ, જે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે રોડનો ટ્રાફિક એ શહેરમાં થઈને જે પસાર થઈ રહ્યો છે એને નિયંત્રિત કરી અને લોકોને પણ હાલાકી ના પડે અને ટ્રાફિકને પણ હાલાકી ના પડે એ રીતના વિચારણા માટે આજની મિટિંગ હતી.
સાહેબ, ભારે વાહનોને પણ મનમાની અમુક વખતે સામે આવતી હોય છે, એ લોકો માટે કોઈ સૂચન કરવામાં આવે?
એમાં જે કલેક્ટરશ્રીએ જાહેરનામું પાડ્યું છે, બહાર પાડેલ જાહેરનામા પ્રમાણે એ ત્યાં ચેક પોઈન્ટ્સ ઉપર વધારે સઘન કોઈ પણ સાધન, વાહન, ભારે વાહન એ શહેરમાં આ બાજુ વિસનગર બાજુ ના આવે ને એના નિર્ધારિત કરેલા રૂટ ઉપરથી જ અહીંયા આવે, એ રસ્તો ક્રોસ કરે એના માટેની પણ ચર્ચા થઈ છે. પોલીસને પણ વિનંતી કરી છે કે ત્રીસેક જેવા જેટલા પોલીસના વધારાના જવાનો અહીંયા મળે અને ટ્રેનો જે આવતી જતી હોય એ સમય એક કલાક પહેલા અને એક કલાક પછી એ ટ્રાફિક જે થતો હતો એ ટ્રાફિક ના થાય એનું પહેલેથી જ મોનિટરિંગ કરી એ બધી ઘણી બધી ચર્ચાઓ થઈ છે. એટલે અને દર અઠવાડિયે, દર પંદર દિવસે બનાવેલી કમિટી અધિકારીઓ સાથે બેસી અને પડેલી મુશ્કેલીઓને નિરાકરણ માટેની ચર્ચાઓ પણ કરવાની છે.